લૂંટ, ધાડ, ખૂન, દુષ્કર્મ વગેરે મળી 70થી વધુ ગુનામાં પકડાયેલ અને 20 વર્ષથી રાજકોટના લૂંટના ગુનામાં નાસતો ફરતો તેમજ દુષ્કર્મ લૂંટના ગુનામાં 3 વર્ષથી પેરોલ જમ્પ રહી ત્રણ મોટરસાયકલની ચોરી કરનાર અને વાહન ચોરીના ત્રણ ગુનામાં નાસતા ફરતા રહેલ રીઢા આરોપી કિરીટ ઉર્ફે ધૂમને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીપી ચૌહાણ નાઓએ ટીમના માણસો સાથે વડોદરા શહેરમાં બનેલ વાહન ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ અંગે સીસીટીવી અને ટેકનિકલ સોર્સ આધારિત કરેલ તપાસ દરમિયાન ઈસમ નામે કિરીટ ઉર્ફે ધર્મેશ નામનો ઈસમ શંકાસ્પદ જણાતા અને આ ઈસમ અવારનવાર વડોદરા ખાતે ડભોઈ રોડ પર આવતો જતો હોવાનું જણાતા ઈસમની શોધમાં ડભોઈ રોડ વિસ્તારમાં પેટ્રોલિંગમાં રહેલ. પેટ્રોલિંગ દરમિયાન આ ઈસમ કપુરાઈ ચોકડીથી પ્રતાપનગર થઈ વડોદરા શહેરમાં આવનાર હોવાની બાતમીના આધારે ટીમે ડભોઈ રોડ પર સોમા તળાવથી પ્રતાપનગર જવાના રોડ પર હનુમાન ટેકરીના કટ પાસે ઈસમની વોચમાં રહેતા વોચ દરમિયાન ઈસમ પેશન મોટરસાયકલ સાથે પસાર થતો હોય તેને રોકી આ ઈસમ નામે કિરીટ ઉર્ફે ધૂમ ઉર્ફે ધર્મેશ હસમુખભાઈ બારોટ, ઉંમર વર્ષ 45, રહેઠાણ ગામ બાલવા, ઇન્દિરાનગરી, કામદેવ મહાદેવ પાછળ, તાલુકા માણસા, જિલ્લા ગાંધીનગરના હોય. સદર ઇસમ પાસેથી મોટરસાયકલના પેપર્સ ન હોય. સદર ઇસમની સઘન પૂછપરછ કરતા સદર ઇસમ સંબંધે ખાતરી તપાસ દરમિયાન અગાઉ વડોદરા શહેર ઉપરાંત ગુજરાત રાજ્યના જુદા જુદા જિલ્લાઓના પોલીસ સ્ટેશનોમાં ખૂન, લૂંટ, ધાડના ગંભીર ગુનાઓ સહિત વાહન ચોરી વગેરે ગુનાઓમાં પકડાયેલ હોવાનું અને રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનના લૂંટના ગુનામાં ત્રણ વાહન ચોરીના ગુનામાં નાસતો ફરતો, ખેડા ચકલાસી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ દુષ્કર્મના ગુનામાં આજીવન કેદની સજા દરમિયાન પેરોલ રજા પર વડોદરા જેલથી બહાર નીકળી ને નાસી ગયેલા આરોપીને પકડીને કાયદેસરની કાર્યવાહી કરતી ક્રાઇમ બ્રાન્ચ. કિરીટ ઉર્ફે ધૂમ ઉર્ફે ધર્મેશ હસમુખભાઈ બારોટ પકડાયેલ આરોપીનું નામ.